સુરતમાં 100 વર્ષ જૂની ગલીઓ આજે પણ અકબંધ છે. ચૌટા બજાર, ભાગળ સહિતના વિસ્તારોમાં 100 વર્ષ જૂની ઇમારતો જોવા મળે છે, ત્યારે આ ઇમારતોને હવે મૂવીમાં સ્થાન મળી રહ્યું છે. સુરતની ચૌટા બજારની ગલીઓમાં આજે DEDA ફિલ્મનું શુટિંગ થઈ રહ્યું છે. સુરતની ઓળખ અલગ અલગ રીતે કરવામાં આવે છે, ત્યારે હવે સુરત શહેરના વિવિધ સ્થળો પર બોલિવૂડ મૂવીના કલાકારો કે પછી ગુજરાતી ફિલ્મ સિટીના કલાકારો અહીં આવીને પોતાના ફિલ્મની શૂટિંગ કરતા થયા છે. ત્યારે આજે ગુજરાતી ફિલ્મ DEDA ફિલ્મના કલાકારો સુરત આવ્યા છે અને સુરતની ગલીઓમાં શૂટિંગ કરી રહ્યા છે. સુરત શહેરના ચૌટા બજારની જૂની શેરીઓમાં આ ગુજરાતી ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. સુરત શહેરના જ જાણીતા producer Brijraj Narola, director Hema Shukla, executive producer Tufail માવડિયાના નિર્દેશકમાં આ ફિલ્મનું શૂટિંગ કરવામાં આવી રહ્યું છે. પ્રખ્યાત ગુજરાતી કલાકાર ગૌરવ પાસવાલા આ ફિલ્મના મુખ્ય કલાકાર છે. ચૌટા બજારની ગલીઓમાં ગૌરવ પાસવાલાને શૂટ કરતા જોવા લોકો ઉમટી પડ્યા હતા અને તેમની એક્ટિંગ જોઈ સૌ કોઈ ખુશ થઈ ગયા હતા. આ ગુજરાતી ફિલ્મ વિશે ડાયરેક્ટર હેમા શુક્લા અને મુખ્ય કલાકાર ગૌરવ પાસવાલાએ મીડિયાને માહિતી આપી હતી.
અમે શરૂ કર્યું છે, હજુ 2 કલાક જ થયા છે, પણ પહેલી વાર સુરતમાં ચૌટાપુલ, ગોપીપુરા એ શહેરવાળા એરિયામાં શૂટ થાય છે. So it's a very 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 different experience, I think, મારા માટે ને લોકો માટે પણ, કેમ કે લોકો અહીંયા રોકાઈને શૂટ જોઈ છે, પોતાની દુકાનથી બહાર આવે છે. અને હું નાનપણ, I mean, સુરતમાં જ રહ્યો છું, અહીંયા જ મોટો થયો છું, તો આ બધી બહુ ફેમિલિયર એરિયાઝ છે મારા માટે અને એ જ જગ્યાએ આવીને શૂટ કરવું, which is a very strange but different experience. અને it feels really great કે સુરતમાં ફાઇનલી ફિલ્મો શૂટ થાય છે અને હવે એક ચંક નહીં, આખી ફિલ્મો શૂટ થાય છે, which means that હવે ખાલી અમદાવાદ ને એની આજુબાજુના એરિયાઝ નથી, સુરતમાં પણ એ એક્સપોઝ થાય છે બધું વસ્તુ. સો that is amazing. અને બહુ સારી, આ ફિલ્મનું નામ છે DEDA અને આ એક લુક છે એની અંદર, એટલે કબીરસિંહ એવું કંઈ નથી આની અંદર. સો એક લુક છે, એક સિક્વન્સ અમે લોકો શૂટ કરીએ છીએ આજે, જે ચૌટાપુલ, ગોપીપુરા, આપણા આ એરિયાની અંદર આજુબાજુ અમે લોકો શૂટ કરીએ છીએ. રનિંગ સિક્વન્સ છે, પણ આખી ફિલ્મ અલગ અલગ એરિયાઝમાં શૂટ થાય છે સુરતમાં. સાયલેન્ટ ઝોન લઈ લો તમે, પાર્લે પોઈન્ટ લઈ લો તમે, all the different areas of Surat ત્યાં શૂટ થાય છે. એટલે વીઆઈપી રોડ લઈ લો, અડાજણ લઈ લો, એટલે બધી જગ્યાએ. અને એક્સટિરિયર પણ સારું એવું છે, એટલે તમને સુરત સારી એવી રીતે દેખાશે પણ.
આપણા જે પ્રોડ્યુસર છે બ્રિજેશ નરોલા, તો અમારી સાથે જ્યારે એમની મિટિંગ થઈ હતી ત્યારે જ અમે ડિસાઇડ કર્યું હતું કે સુરત બેઝ આપણે ફિલ્મ કરીએ. એટલે અહીંયાના બધા જ લોકેશન ઘણા બધા અનએક્સપ્લોર્ડ છે. ચૌટા બજાર બહુ જૂનું લોકેશન છે, ઓલ્ડ સિટી છે સુરતની, તો અહીંયાના ઘણા લોકેશન હેરિટેજમાં અને 100 100 યર્સ જૂની બિલ્ડિંગ્સ છે, તો એને યુઝ કરીને અમે સિનેમેટિકલી જેટલું બ્યુટિફુલ બતાવી શકતો એટલું બ્યુટિફુલ અમે બતાવીશું. એ સિવાય બી ઘણા બધા લોકેશન છે જે એક્સપ્લોર નથી થયા, તો let's see, cover કરીએ છીએ એને લોકેશન. સુરત બહુ બ્યુટિફુલ સિટી છે. બે પાર્ટ થઈ ગયા છે, એક ઓલ્ડ સુરત, નદીની પેલી બાજુ જોઈએ તો નવું સુરત, તો બંનેનો યુટિલાઇઝ બહુ સારી રીતે સિનેમામાં થઈ રહ્યો છે.
Bureau report, S24 news, Surat.